નમસ્કાર બાળકો, ધોરણ ત્રણ વિષય વિજ્ઞાન. બાળકો, આજે આપણે આચાર્ય ચરક વિશેની માહિતી મેળવીશું. તો બાળકો, સંસ્કૃતિ વિષયમાં પણ તમે આચાર્ય ચરક વિશેની માહિતી પ્રાપ્ત કરી ચૂક્યા છો, પરંતુ વિજ્ઞાન વિષયમાં આજે આપણે થોડી ઘણી માહિતી એની ફરીથી જોઈ લઈએ, બરાબર છે? તો ચરક, આચાર્ય ચરક આયુર્વેદ વિશારદના રૂપમાં પ્રખ્યાત છે. ત્રણસોથી બસો વર્ષ પૂર્વે ચરકની ગણના ભારતીય પ્રવર્તકોમાં થાય છે. રવિ અને ઝેલમ નદીઓ વચ્ચેના ફળદ્રુપ વિસ્તારમાં અનેક ગામો વસ્યા છે. ગામમાં એક વંશ એ સમયથી ચાલ્યો આવે છે. એ વંશનું નામ છે ચરક. આ લોકોનો મુખ્ય વ્યવસાય વૈદક હતો. વૈદક એટલે કે વૈદિક શાસ્ત્રમાં, એટલે કે આયુર્વેદ શાસ્ત્રમાં પોતે તેનું કાર્ય કરવું. તેમના વિખ્યાત ઋષિ વૈશંપાયન સાથે પણ ગાઢ સંબંધ. કુળદીપકની તેજસ્વીતાના આધારે જે તે કુળ ખ્યાતિ પામતું હોય છે. ચરકના લીધે કુળની કીર્તિ ચોમેર પ્રસરી. તો બાળકો, આ જે ચરક, આચાર્ય ચરક છે એ આયુર્વેદમાં ખૂબ જ પ્રખ્યાત છે અને તેમની કીર્તિ ચોમેર, ચોમેર એટલે કે ચારે બાજુ પ્રસરેલી છે. હિન્દુસ્તાનમાં કૃષ્ણ નામે રાજા થઈ ગયા. એમના સમયગાળામાં આ ચરકવંશી રાજાના ચિકિત્સક તરીકે બોલબાલા હતી. ચિકિત્સક એટલે કે ડૉક્ટર. તો બાળકો, એવું નથી કે પૂર્વના સમયમાં પણ આપણા ઋષિમુનિઓ એટલા પ્રારબ્ધ હતા, એટલે કે એટલા જાણકાર હતા કે તેઓ પણ આ ડૉક્ટરીનું કામ જાણતા હતા. તેઓ પણ આ સર્જરી કરતાં આપણને હમણાં જોવા મળે છે. રાજા કુષાણ દીકરા ભીમકુશના ઉત્તરાધિકારી કનિષ્ક મહાન રાજવી હતા. પોતાની રાજ્યસભામાં પસંદ કરેલ નિષ્ણાતોને માનભેર સ્થાન તેમણે આપ્યું હતું. તેમાં તેઓ આગળ પડતા હતા. આયુર્વેદ વિજ્ઞાનમાં અદ્ભુત ગ્રંથ લખનાર આચાર્ય ચરક હતા અને તેમનો આ અદ્ભુત ગ્રંથ જેનું નામ છે ચરક સંહિતા.
તો જુઓ બાળકો, આચાર્ય ચરક છે અને એમના આ જે ગ્રંથ છે એનું આ પ્રથમ પૃષ્ઠ એટલે કે પ્રથમ પાનું છે, એના ઉપર આપણને આ ચરક બેઠેલા જોવા મળે છે અને એને આજુબાજુ જે આપણી આયુર્વેદની જે બધી ઔષધિઓ છે તે આપણને જોવા મળે છે. તો બાળકો, આ હતા આપણા આયુર્વેદ વિજ્ઞાનના વિશારદ આચાર્ય ચરક. તો બાળકો, આજે આપણે આચાર્ય ચરક વિશેની માહિતી, ત્યારબાદ ખાવાનો સોડા અને લીંબુ ભેગા કરવાથી શું થાય એ પ્રયોગ જોયા. ત્યારબાદ આપણા આ પેમ્પલેટમાં વનસ્પતિ જગતને લઈને અનેક સવાલ જવાબ લખ્યા છે, જે સવાલ જવાબ તમારે નોટમાં પણ લખવાના છે. નમસ્કાર.